મિત્રો, એક વાણિયો પોતાનું વાંઝિયા મેણું ભાગવા માટે માં મેલડીને કહે છે કે હે માડી, મારા ઘરે જો દીકરો આપે ને તો હું તને એ દીકરાના માપનું સોનાનું શર્ટ બનાવી અને તમને ચડાવીશ. અને આવી માનતા રાખે છે. અને પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, નાનો એવો એક પડતર પ્રદેશ છે અને ત્યાં એક વાણિયો અને તેની પત્ની રહે છે. તેમની પાસે ધન દોલત માલ મિલકત બધું જ છે. તેમના ઘરે સુખ સાહેલી છલકે છે, પણ તેમને એક શેર માટીની ખોટ છે. એમાં વાણિયા શેઠ, જેમનું નામ વિષ્ણુ શાહ છે અને દિલના દાતાર છે, તેઓ તેમના સેવકોને આપવામાં કંઈ બાકી રાખતા નથી. પણ એ બધું તેઓ ત્યારે આપી શકે છે કે જ્યારે તેમની પત્ની હાજર ના હોય. અને વિષ્ણુ શાહની પત્ની જ્યારે હાજર હોય ને ત્યારે તેઓ કાંઈ આપી ના શકતા, કારણ કે તેમની પત્ની પૈસાદાર હોવા છતાં ખૂબ જ લોભી હતી અને તેમને કોઈ વસ્તુ કે મિલકત આપવા દેતી નહીં. અને આમ કરતાં કરતાં એક દિવસની વાત છે અને તેમના ઘરે એક સંત જોગીઓની જમાત આવી અને બહાર દરવાજે ઊભા રહી અને અલખ નિરંજનનો નાદ કર્યો. ત્યારે ઘરમાં વિષ્ણુ શાહ હતા અને તેમની પત્ની હાજર ન હતી, એટલે વિષ્ણુ શાહે જઈ અને દ્વાર ખોલ્યો અને જુએ છે તો ચાર પાંચ જોગી ઊભા હતા. તેમને જોઈ વિષ્ણુ શાહે પ્રણામ કર્યા અને કહ્યું કે ભગવાન, આપ મારા આંગણે પધારો, ઘરની અંદર આવો અને વાળું પાણી કરતા જાઓ. ત્યારે એ જોગી આટલો પ્રેમ ભર્યો આદર ભાવનાને ઠુકરાવી ના શક્યા અને જમવા ચાલ્યા જાય છે. અને આ રીતે એ જોગીઓ જમી રહ્યા છે અને તે જ સમયે ત્યાં વિષ્ણુ શાહની પત્ની આવી અને આવીને જુએ છે અને વિષ્ણુ શાહ ભાવેથી ભોજન પીરસી રહ્યા છે. ત્યારે આ બધું દ્રશ્ય જોઈ રહેલી વિષ્ણુ શાહની પત્ની ગુસ્સામાં આવી જાય છે અને વિષ્ણુ શાહને કહે છે કે હે નાથ, તમે આ જોગીડાઓને કોને પૂછીને જમાડો છો? આમને જમાડવાથી એ તમારું કાંઈ કામ નથી કરવાના. આના કરતાં કામ કરતાં આપણા માણસોને જમાડ્યા હોત ને તો એક ટંકનું અનાજ બચી ગયું હોત. આટલા શબ્દો સાંભળી અને એ નાથ સંપ્રદાયનો જટાળો જોગી જમવાની થાળી પરથી ઊભો થઈ ગયો અને કહે છે કે હે માતા, અમે સામેથી જમવા નથી આવ્યા, પણ આ તો અમને પ્રેમ ભર્યો આવકારો મળ્યો હતો એટલે અમે અહીંયા જમવા બેઠા. આજે અમે તારા ઘરનું ભોજન જમ્યું છે અને તારા ઘરનું અનાજ અમારા દાંતમાં પડ્યું છે, તો આજે માગ, અને જે માગે એ ના આપું ને તો મને નાથ સંપ્રદાયના જોગીને ઓળખે કોણ? ત્યારે વિષ્ણુ શાહ તો ચૂપ છે, કેમ કે એમના અતિથિનું આજે અપમાન થયું છે.
પણ સામે તેમની પત્ની બોલી કે મારે તમારું કાંઈ જોઈતું નથી, ખાલી તમે અહીંયાથી ચાલતા થાઓ. પણ આ જોગી કોઈ જેવો તેવો જોગી ન હતો, જ્ઞાની અને તપસ્વી હતો. તેણે બે આંખો બંધ કરી થોડીવાર ધ્યાન ધર્યું અને પછી આંખો ખોલી અને એટલું કહ્યું કે હે વિષ્ણુશાહ, તમારા ઘરે સુખ સાહેલી બધું જ છે, પણ તમારા ઘરે શેર માટીની ખોટ છે અને એ ખોટ હું પૂરી તો નહીં કરી શકું, પણ અહીંયાથી ઉત્તર દિશા બાજુ દસ બાર ગાંવ દૂર એક જોગીઓના જમાતનો ધૂણો છે અને તે ધૂણે મારી લોઢાના દાંતવાળીમાં મેલડી બેઠી છે અને એ જોગિયાના જમાતનું દેવ છે. તમે ત્યાં જજો અને તેની માનતા રાખજો અને ત્યાં તમારું વાંઝિયા મેણું માં મેલડી ભાગશે. આજે મેં તમારું અનાજ ખાધું છે ને તો એનું આજે આટલું ઋણ ચૂકવતો જાઉં છું. આટલું કહી અને જોગીઓ તો ત્યાંથી નીકળી ગયા. પછી બીજો દિવસ ઉગ્યો ત્યારે પેલા વિષ્ણુ શાહ અને તેમની પત્ની ચાલતા ચાલતા દસ બાર ગાંવ ચાલ્યા જાય છે અને માં મેલડીના મંદિરે જાય છે અને મંદિરે પહોંચી બંને જણા માં મેલડીના ધૂપ દીવા કરે છે. અને પછી વિષ્ણુ શાહ તેમની પત્નીને કહે છે કે બોલો, આપણે આપણા દીકરા માટે શેની માનતા રાખીશું? ત્યારે તેમની પત્ની એટલું કહ્યું કે સ્વામી, તમારે જે માનતા રાખવી હોય ને તે રાખો, હું તમારી સાથે જ છું અને સાથે રહી અને આપણે બંને માનતા પૂરી કરીશું. એટલે વિષ્ણુ શાહ બે હાથ જોડી અને માં મેલડીને વિનવે છે કે હે જોગીઓના જમાતની દેવ મેલડી, આજે એક દુખિયારો તારી પાસે એક અરજી લઈને આવ્યો છું કે માડી, આજે મારી પાસે ધન દોલત રૂપિયા બધું જ છે, પણ એક શેર માટીની ખોટ છે અને માડી હવે તો ગામ લોકો પણ અમારા સુકન લેતા નથી અને હવે આ દુઃખમાંથી જો કોઈ ઉગારે ને તો મારી લોઢાના દાંતવાળી મારી મેલડી તું ઉગારજે માં. અને મારા ઘરે તારી કૃપાથી જો દીકરાનો જન્મ થશે ને તો માડી હું તને સોનાનું પહેરવાનું શર્ટ તને ચડાવીશ. આટલું કહી એ વાણિયો અને તેની પત્ની પોતાના ઘરે ચાલ્યા જાય છે. પણ મિત્રો, કહેવાય છે ને કે ગરજને અક્કલ હોતી નથી. શું થાય છે તે ખરેખર જોવા જેવું છે, ધ્યાનથી સાંભળજો, વાતની મજા આવે છે. અને બન્યું એવું કે દિવસ ઉપર દિવસ વીત્યા, અઠવાડિયું, મહિના અને ત્રણ મહિનાનો સમય થયો ને ત્યાં તો એ વાણિયાના ઘરે સારા દિવસો દેખાણા. અને આમ કરતાં કરતાં નવ મહિના થયા અને વિષ્ણુ શાહ વાણિયાના ઘરે માં મેલડીએ દૂધના ફીણ જેવો દીકરો દીધો. આજે દીકરાનો જન્મ થયો છે અને વિષ્ણુ શાહ ખૂબ જ ખુશ છે અને તેમની ખુશીમાં લોકો પણ બધાઈઓ આપવા તેમના ઘરે આવી રહ્યા છે.
આમ કરતાં કરતાં દીકરો એક અઠવાડિયાનો થઈ ગયો છે ત્યારે મેલડી વિચાર કરે છે કે હજી સુધી આ વાણિયો મારી માનતા પૂરી કરવા આવ્યો કેમ નહીં? અને બીજી બાજુ પુત્ર પ્રેમમાં આંધળા બનેલો વાણિયો અને તેની પત્ની માતા મેલડીની માનતા ભૂલી ગયા છે. આમ કરતાં કરતાં દીકરો બે ત્રણ મહિનાનો થઈ ગયો છે ત્યારે જોગીઓના ધૂણે બેઠેલી મારી મેલડી બેઠી બેઠી વિચાર કરે છે કે આ વાણિયો તો મારી માનતા ભૂલી ગયો છે, તો લાય તેને એકવાર યાદ તો કરાવું. અને રાત્રે વિષ્ણુ શાહના સપનામાં મા મેલડી આવ્યા અને કહે છે કે હે વિષ્ણુ શાહ, પુત્રના પ્રેમમાં એવો તો કેવો આંધળો બની ગયો છે કે તું મારી માનતા પણ ભૂલી ગયો. અને સાંભળ, પાંચ દિવસની અંદર મારી માનતા પૂરી કરી દેજે, નહીતર મને જેવો દીકરો દેતા આવડે છે ને એવો લેતા પણ આવડે છે. આટલું કહી માતાજી અદ્રશ્ય થઈ જાય છે. અને સવાર પડી અને વિષ્ણુ શાહ તેમની પત્ની પાસે જઈ અને કહ્યું કે તમે એક વાત ભૂલી ગયા છો. કે સ્વામી, એવી તો કઈ વાત છે કે હું ભૂલી ગઈ છું? કે તમે યાદ કરો, પુત્ર પ્રેમમાં એટલું પણ ભૂલી ગયા કે તમે વાંઝિયા મેણું ભાગવા માટે કઈ માનતા રાખી હતી? ત્યારે એ વિષ્ણુ શાહ કહે છે કે આપણે કહ્યું હતું કે મારા ઘરે દીકરાનો જન્મ થાય તો એ દીકરાના માપનું સોનાનું શર્ટ બનાવી અને માતા મેલડીને ચડાવીશું, એ તમને યાદ છે કે પછી ભૂલી ગયા? ત્યારે વિષ્ણુ શાહની પત્ની કહે છે કે સ્વામી, મને યાદ જ હતું, પણ હું તમને યાદ નહોતી કરાવતી, કારણ કે સોનાના શર્ટનું પહેરણ બનાવવા માટે કેટલો બધો ખર્ચો થાય છે એ તમને ખબર છે? હા, મને ખબર છે કે ખર્ચો તો થવાનો જ, પણ માનતા તો માનતા કહેવાય, પૂરી તો કરવી પડે ને. કે સ્વામી, માનતા તો પૂરી કરવી છે, પણ આપણે એ બીજી રીતે પૂરી કરીએ તો? કે એ વળી કેવી રીતે? કે આપણે આપણા દીકરાનું નામ સોનુ શાહ રાખીએ અને એને જે કાપડાનું શર્ટ પહેર્યું છે એ માતા મેલડીના મંદિરે ચડાવી દઈએ તો? અને આમે માતાજીને સોનાનું શર્ટ શું કરવું છે? ત્યારે વિષ્ણુ શાહ કહે છે કે આપણે સોનાનું શર્ટ ચડાવવાનું કહ્યું છે અને આપણે આપણા દીકરાનું નામ સોનો રાખીએ અને એનો શર્ટ ચડાવીએ તો એ તો માતાજી સાથે છેતરપિંડી કહેવાય. પણ વિષ્ણુ શાહની પત્ની લોભી હોય છે, તે માનતી નથી અને તેની જીદ પૂરી કરવા મા મેલડીના મંદિરે પહોંચે છે અને મંદિરે જઈ અને મા મેલડીને કહે છે કે હે માડી, આ રહ્યો મારો દીકરો સોનો અને આ સોનાનું પહેરેલું શર્ટ હું તમને ચડાવું છું, એટલે થઈ ગયું સોનાનું શર્ટ. આટલું કહેતાની સાથે તો મંદિરની બાજુમાં પથ્થરોની એક ભેખડ હતી અને તેમાંથી એક શિલા ધસી આવી અને એ પથ્થર આવી અને દીકરાના કપાળમાં વાગે છે અને દીકરો બેભાન થઈ જાય છે.
ત્યારે દીકરાની માં રડવા લાગી. ત્યારે વિષ્ણુ શાહ આવી અને કહે છે કે તે જે ધાર્યું હતું એ તે કર્યું ને, કે હવે દીકરો તો મૃત્યુ પામશે અને હવે તું પાછી વાંઝણી થઈ જઈશ, અને જ્યારે તું મૃત્યુ પામે ને તો આ મિલકત તારી સાથે ઉપર લઈ જજે. ત્યારે રડતી આંખે બે હાથ જોડી અને કગરી પડે છે કે હે સ્વામી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, રૂપિયાની લાલચથી હું આંધળી બની હતી. કે માફી માંગવી હોય તો આ મંદિરમાં બેઠેલી માં મેલડીની માગ કે તે જેનો અપરાધ કર્યો છે. અને આમ વિષ્ણુ શાહ અને તેની પત્ની માતાજીને કગરી પડે છે કે હે માડી, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો. માડી, છોરું કછોરું થાય પણ માવતર ક માવતર કોઈ દિવસ ન થાય, માડી અમને માફ કરો. અને ત્યારે એ મઢમાંથી દાંતની કકળાટી બોલાવતી માં મેલડી બોલી કે હે વિષ્ણુ શાહ, કેમ મને મેલડીને છેતરવા નીકળ્યા હતા? કે માડી અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો. માડી, રૂપિયાના લોભમાં અમે આંધળા બન્યા હતા. માડી, અમે તમારી માનતા રંગે સંગે પૂરી કરીશું અને દર પૂનમે અમે આખું ગામ જમાડીશું, પણ માડી અમને માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ. ત્યારે મેલડીમાં બોલ્યા કે તમે મારી સાચા દિલથી ભક્તિ કરી છે તો હું મેલડી તમને માફ કરું છું. ત્યારે આટલું કહેતાની સાથે તો બાજુમાં રહેલો દીકરો રડવા લાગ્યો અને પાછો ભાનમાં આવી ગયો છે. અને આમ દીકરાને ભાનમાં આવતો જોઈ અને બંને જણા મા મેલડીનો જય બોલાવે છે અને પોતાના ઘરે આવે છે અને પછી તેમની માનતા પૂરી કરે છે અને દર પૂનમે ગામના માણસો જમાડે છે. મિત્રો, આવા કામ છે મારી મેલડીમાંના.